એ શું કરી લે તું? હે?
કઈ નહીં કાકા, જવું હું બહાર. લાવો ને 1000 રૂપિયા આલો ને. મેડમ જવું મારા ભાઈબંધનો ફોન આવ્યો.
આ ગોદરો બોદરો કશું કરતો નહીં, મારો બેટો વાહને ધોતો નહીં, આ બધું મારે કરવાનું?
તે કરું જ પડે ને.
હે?
નવાઈ કરો તમે, તમારું ઊંઘું તો તમે પોથરો, તમારે ખાવું જાતે બનાવો.
અત્યારે હેડ્યો, હવે કેટલા વાગશે તારે આવતા?
જો હું તો શાંતિ આય 1, 2, 3 વાગે. આ મારી ચિંતા તમારે નહીં કરવાની, બરોબર? હોઈ જવાનું, આ ખાટલો રહ્યો.
આ તારી માં, મારી વાત વાપર તું. આ તારી માં રિહાઈન જે કેટલા વર્ષ થયો, હજુ આવે હે? નહીં ડોહાનું પૂછતી કે ના છોકરો હું કરે પૂછતી નહીં.
તે ના પીએ દારૂ, તે ના જાય મારી માં.
અલ્યા આ દારૂ તને ખબર હે? દારૂ હું કોઈ દારૂ ઓઠે નહીં અડાડતો.
મારી માં જઈને જાનની તારનું હું તમારું હરખું નહીં બોલાવતો.
હા,
ચમ
ચમ નહીં બોલાવતો
નહીં બોલાવો? તમે કરતા હોય કરો, હું જઉં.
તું? હવે તું કોમ ધંધો કરવાનું કર. આ ભણેલું બનેલું બધું તારું નકામું જાય. હ, યો કોકના કોકના વાદે ચડ્યો ઈ.
તે હું કરું? તમે ભણો, જો જે કરવું કરો. હું કોઈના વાદે નહીં ચડ્યો, બરોબર? લોકો મારા વાદે ચડ્યા છે.
આ ઓશંગુ કેટલું મેલું દેખાય. એમ નહીં થતું કે ડોહાનું કે મોટું ઓશંગુ ધોવું કે
તે હું કરું? મરી જો પાર આવે ચોક જઈને મોહણી આમ જો ઉડી હાલે હો.
જવા દે ને મન તો.
આ કાકા એક તોરી ના હોય એનું જે ને તે બધું બોર બોર કરે, જે કરવું એ કરે. આપણે હું એટલે આ પેલો પટલું ચમ આવ્યો લઈ? તું ચેટલા બધા ટેટા લઈને આવ્યો વાત તો. આ તો કોક તો કરવું પડશે. પટલું ફોન બોન કરવા દે મને, થોડો આગળ જઈને કરું.
હા, ઠંડી જબ્બર પડી. હા, લાકડા બધા.
કાકા શું ચાલે?
હા, આ લાકડા હું કેટલો લાવ્યો? કશું કામ ધંધો કરાવી તું? આ ગોડા ગોડા,
કેવો થયો કાકા?
કશી ખબર પડતી નહીં. આ મારું ધોતી બારી મેં તું
નવું લાગ્યા નું કર, હવારે જઈને પૈસા ઓછા આપણા જોડે.
કમાવા જવું નહીં, કોમ ધંધો કરવો નહીં, પૈસા પૈસા કરી રહ્યો.
કાકા હું કહું
હું કહી?
બીજું આવ્યું કાકા?
હા,
હરગાવ બીજું? ના ના નહીં આવ્યો. હું કાકા અહીંયા એક વાત કહું, જો હે ને મારા આજ મેરામ જવાનું હ, એટલે 1500 રૂપિયા આલો ભાઈ બનો ને બધું ખવડાવું ના પડે. તો મારો હમું જોઈ રહ્યા.
1500 રૂપિયા,
અરે ભાઈ બનો ખવડાવવાનું આજ 250 રૂપિયા નહીં, મારા 1500 રૂપિયા જુઓ.
250 રૂપિયા આલું તને.
હા, આપણે તો નવા લોકડા ગયા અને જો કયો રખડું યાર, બૂથ ને બૂથ તૂટી ગયેલા થઈ ગયા યાર.
હા, આ મારા મોજરી લાવી તો હજુ લાવ્યો નહીં તું. બૂટ આ નહીં તારા બૂટ
પણ જૂના બહુ થઈ ગયા કાકા,
તોય ના.
બહુ ધોઈ નાખ.
હા, બુ હતી.
મારા નવા જુઓ, કાલ સવારે તમે જઈ દેજો. અને અત્યારે મારે જવું હોય, 1500 રૂપિયા તમે જલ્દી ફટાફટ આલો હેડો.
એટલે 1500 રૂપિયા નહીં, આ કોને વાદે ચડ્યો હારે?
અરે કાકા, હાલો ને યાર, મેરામ જવું.
ઘરમાં જેના વાદે તું જ લેખો કરાવી જેના વાદે.
અરે હું કેવું, આ તો મારો કાકો ન રહ્યો કે ભૂલે ચીકે બીજો આવી ગયો ને તો આનું ઘોડું ફોડી નાખું.
જેના વાદે શિખર ચડી ગયો હારે. તું મને ઠંડીનો તાપવા દે ને.
લે કાકા.
હા.
આલો નહીં યાર પૈસા.
પૈસા નહીં.
અરે યાર, પેલો મોટું ફોને હજુ ના આવ્યો. ચીકા હવેલી ઉપર આવી ગયો, નહીં આવ્યો આપણી જગ્યા ઉપર. ફોન કરવાનું કીધું, હજુ ફોન કરી નહીં. શું કરવાનું? લે કાકા.
હા.
આલો 1500 રૂપિયામાં જવું હ.
એટલે પૈસા નહીં કીધું નહીં તને?
એટલે તમને શું કહેવાનું યાર, મારી ઇજ્જત કેવી જા ભાઈબંધો વચ્ચે. આજ આજ બધું મારે ખવડાવવાનું, આજ મારો પ્રોગ્રામ રાખ્યો મેં.
તારે હની ઇજ્જત જાય હ, હની ઇજ્જત જાય તારે.
એટલે પૈસા આલો નહીં યાર, હું હતું સર યાર, હવે જબરજસ્ત ખાલી પૈસા 1500 રૂપિયા.
ફોન વેચી મારતા.
ના ઓલી યાર, છો વેકી મારું અભિયાન જાય ને.
ચિયાનો ફોન આવ્યો તારે આજ?
મારો ફોન ના ઉપાડશો નહીં તમે.
હલો.
કરાવજો ફોન.
એવું તને ખબર પડે એટલે કાળિયા.
હા.
એટલે એને
કોને કહી તું?
કાળિયા ને.
તું કોના હમી વાત કરી તું? કોના કાર્યો કહી?
એટલે મને ખબર હે મોટું નહીં, હું મોટું બોલું લે.
હા.
પટલું મજાક ના કરી. હું તાર કાકો બકા એને હેડ મોન થાય નહીં મેલો.
અરે મને તો મોટું પટલું કહી.
એટલે
અરે એ,
ના હોય તો પાર આવતો નહીં.
અરે તું કોને કહું?
એટલે એને જ એટલે લ્યો.
અરે મારા કાકા જોડે કી વાત કરી?
એને કાકા.
મારા કાકા જોડે વાત કરી, આવું બોલાય?
એટલે ખબર નથી એ તો બુઆ લે એને તું આય.
અરે પણ પૈસા આલતા નહીં.
બુઆ લે, હું ટેટા લઈને આવ્યો.
હા, આપણી જગ્યાએ પહોંચી જા, હું આવું હેડીકન આ બે રાત બેહવા. કાકા, હા ના, ખાટલો તાળી મેલે જો અને બે ગોદરો અને વોશિંગુ.
આ કોનો છોકરો હ?
એ ભાઈબંધ મારો.
એનો તને બગાડે હેરો હેરો.
જો કાકા, કોઈ ભાઈબંધનું નામ નહીં લેવાનું, જે હોય ને મને કહેવાનું, મને ભાઈબંધનું ખોટું નહીં કહેવાનું.
એ મારા હમી વાતચીત કરે, મને કાર્યો કે પટલું કે.
મને કહેતો તો મને અને ભાઈબંધનું આવું ખોટું નામ ના લેતા. હવે તમે કહી દીધું આજ પછી.
તારા ભાઈબંધ ને તને બગાડ તને.
મને કોઈ બગાડતું નહીં, હું જાતે બગડું છું. મને ગામમાં કોઈ બગાડતું નહીં, કોઈનું નામ ખોટું દેવાનું નહીં. શું કીધું? અને હા ને, હું આવું 12-1 વાગતાનો, ખાટલો બાટલો પહોંચી નાખજો હો. આમ પૈસા આલે નહીં ને, દેખા જાએંગા અબ.
ભાઈબંધના વાદે ચડ્યો હોય ને ગોઠતો જ નહીં. હાથમાં આવે બાદે ચિયો ચરાવો હોય ને પહીવાની ખબર. બે ને બે ને ઝુરવા બે તો આમાં ચિયાકના દુકાને જઈ. હા, ઠંડી
આ કાકાએ પૈસા નહીં ને મારો ભાઈબંધ કેવું ચીજ પાર્ટી ચીમની હાલવાની. કાલ તો એમનું ખાઈ ગયો તો હું અને બાર બાર આ ફેર વધારો હો. એકદમ ગુંડા જેવો થઈ જવું હો, ગેંગસ્ટર બનવું હવે ગામમાં. મારા પતલું બેન બજાર તોડી નાખું આખા ગામમાં.
લ્યા, પટલું આ ચિયા તાપી રહ્યા. અમારી જગ્યાએ આવીને ચૂપ તાપી રહ્યા. પટલું કેવું પડશે ચીલે રહ્યો પણ આઈ રહ્યો.
એટલે દેવલા, આ તું લાકડો નાખતો નહીં, તું બધા કાલથી આવતો નહીં.
લે.
એ કોણ? હા.
કોનો છોકરો હલે યાર?
કેવું વડીલ?
આ છોકરા અડધી રાતે તમે રખડો હો તમે?
આ દુકાન બંધ થઈ જતી.
ચાંદની બંધ થઈ જઈ.
દૂધ લેવા આયા તો મહેમાન આયા અમારે તો.
કોનો છોકરો હલે યાર?
અને અહીં ચમ બેઠા તમે?
દેખાતું નહીં, તાપ કરીને બેઠા એ તાપીએ હે બધા.
ઠંડી વાય હ.
કઈ કેવું નહીં, મારો ભાઈબંધ આવો ને પછી મારે બધું કેવું પડશે. ચીટલે રહ્યો આઈ રહ્યો.
બેહો બેહો.
લે હેડ હેડ.
એટલે એ આ તો ગફુરનો છોકરો નહીં?
એનો ગફુરનો હ.
અરે આપણી જગ્યાએ આવીને એમ કે હા.
પણ આપણી બે ક્યાં જોઈને બેસી યાર.
એને એમ કે કે હુઈ જો ને ચોઈ આયા એમ કે મને.
એવું કે?
હોવ.
અને હું લઈને આવ્યો કહેતા હતા?
ટેટા લઈને આવ્યો, લે પકડ. એ હું કહું ખબર?
હા, કોઈ કલર કરીએ.
કરીએ કરીએ, પેલા બેહજી. આ કુટી લઈ લે, લે ઘડીક બેહજી.
તું તરતર્યું નહીં?
તરી હો લે.
તરતરી નાખી પેલા.
લે.
પેલા બે ગયો ભાઈ તોડી યાર એટલે હું બે યાર.
આ વડીલ.
આ તમે અમારી બેઠકમાં શું કરો છો?
આ બેટા ઠંડીના ઠરતા હતા, વાય કરાઈને બેઠા. આ છોકરો વ્યવસ્થિત લાગે, ગફુરનો હે ને.
શું રાખ્યું?
શું શું થયું?
કશું નહીં, એ તો પેલું
કશું નહીં, બેજો.
આ બે
દિવાળી ઉડી હતી એટલે.
એ કરશનભાઈ, કો ખાવા
અનડી જ છે, આ બે અનડી છે.
કશું નહીં.
બેતા નહીં હાલ. અરે એટલે આ ગોટા થઈ ગયા હું આર્યા.
લે એ,
એમ નહીં,
તમારા બાપે સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા? હા.
કશું નહીં બેવા.
એ વડીલ, કોઈ નહીં, નહીં નહીં, એટલે કોઈ નહીં, એવું લે બીવરાવું હું.
એ એ
કશું નહીં, આ તો પડ્યા તા કહું પેલા છોકરાઓ ના લે એટલે.
અલે આ તો આ રોમ ભાઈનો છોકરો નહીં?
અરે આ તો બહાર નતા લેવા ગયા.
અરે આ છોકરાને તો બહાર ભણવા મોકલ્યો તો અને કેટલું ભણેલો હતો.
એમબીબીએસ.
હા, છોકરા આટલું બધું ભણેલો તો નોકરી ધંધો નહીં કરતો?
એમબીબીએસ.
એ વડીલ, તમે ને અમને શીખવવા ના આવશો.
તમે તમારું કરો.
તે તમારું કરો, અમે અમારું કરીએ.
મેં ગપ્પુના છોકરા, તને તો મારી તારી ખબર જ છે, બરોબર?
અંડા હોય ને.
તું તો માપમાં જ રે બેટા.
જો વડીલ,
એ મારી વાત તો હવે તો ગફુર એ હા સીધો મોન હે ને, આ એનો છોકરો કેવો પાછો જોજે.
હા,
એ વડીલ, અત્યારે મરવાની ઉંમરે ઘેર જઈને ઊંઘી રહ્યો, અમને બેવા દો હેડો.
હું કહું ખબર હે? અત્યારે તો મારા બાપે હે ને અમારા માટે કશું નથી રાખ્યું, પણ તમે
હા, પણ અમે થોડા સમયમાં અમારા બાપનું નામ ઊંચું ચેવું કરીએ જુઓ. ખાલી બે જ
આ તો અમે હે અત્યારે અમે સુસુરી કર્યું અને કાલ તમે જોજો કોને હું તો તમારકો થા.
હા, એટલા બાપને નેચું ગલાવે એવું ના કરતા બા.
વડીલ, હું તમને કીધું નહીં કે
એ તો અમન લાગી રહ્યું હો ભાઈ, બેટા લાગી રહ્યું અમન હો.
તમે તમારું કરો અને અમે અમારું કરીએ, અમારું નામ ખોટું નહીં લેવાનું.
એ તો સમય આવશે બધું પછી ખબર પડી જ જાય, સમય આવવા દો.
આ ગુજરાતી પટલું પટલું પટલું. વડીલ તમે અમારા મોટા હા, બરોબર?
બેટા તું વાપર બેટા, તું બહાર ભણતો હતો ને, હા ભણી ગણી ચેલો હોશિયાર છોકરો થઈ ગયો. તો આ છોકરા વાદે ના ચડે અને તું તારા ભણવામાં ધ્યાન આપ અને નોકરી ધંધો તાર બાપ સારો લઈ આવે, સારી નોકરી ધંધી કર બેટા.
આ મારો ભાઈબંધ છે, ગમે તેવો છે ભાઈબંધ છે, ભલે હું એના MBBS કરેલું કે ગમે તે કરેલું, પણ ભાઈ એ ભાઈ.
અરે
તમારે કઈ વડીલ જોવાનું નહીં. અત્યારે કોઈની ખોટી મન શીખમણ ના હાલશો, નીકળ્યો એના કરતી જો ઘેર જઈને.
બેટા કોઈ ખોટી શીખવામાં ના આલે.
એ કશે ભાઈ,
હા
આ કળયુગના દીકરા છે ને એ આપણું નામ મોનો.
એ વાત તારી લાખ રૂપિયાની હો.
અને તમારા છોકરાઓ તમને ઘેરી તગડી મેલા
અમારા છોકરા તો નોકરી ધંધો કરીને આવી અત્યારે ઊંઘી ગયા છે.
પણ હા ને,
જોવાય નહીં, એમ કહેતા હે કે મારો ચોક જઈને.
આ તો અમે બધા નવરા બેઠા, હું અત્યારે ઊંઘ ના આવે ને એટલે ઘડી બેસવા આવીએ હોય બેસીએ.
તમે તમારા છોકરાને કોઈ કહેતા જ નહીં.
બેટા પેલા તો તું આ નેચું રાખ, તું અમાર જેવડો નહીં તો ખભા હાથ નહીં કર તું.
ઓ વડીલ, કાલ અમે તમારા કરતી 2 ફૂટ 2 ફૂટ ઓમ કરીને હેઠશું, પણ તમે કહેશો કે ના ના પ્રેમના દીકરા દીકરા કે ઓમ કરીને હેડે, તમે શીખો એમનું કોક શીખો એવું તમે કહેશો.
અને હું કહું ખબર હે?
બેટા
તમે હે ને તમારા છોકરા હે ને અમાર ભેગું રખડતા કરી નાખો.
અમારી ગેંગ બનવાની આખી જેવી ખબર હે,
ઓ મોટું પતલું ની ગેંગ.
મોટું પતલું ની ગેંગ, ગેંગસ્ટર.
એ આ હું કીધું
આ મોટું પટલું પેલા ટબુર આવે ને એમની વાતો કરે હે.
પેલું કાર્ટૂન આવે નહીં
એ કે અમને ખેલ જ થવાના.
પેલા વડીલ તો કોઈ બોલતા નહીં, બે ફોન થઈ ગયો વાતો બધી વાપરી. એ વડીલ ના છોકરાએ લાગત ખાવાનું નહીં આલ્યું.
બેટા સાચું કહું, મારા જેવું કોઈ કહેવા વાળો નહીં મળે. આ જે તમે આ દાદા દીના કર્યો તમારા બાપના પૈસે એ બધું બંધ કરી દો બેટા.
જો આ નકરું જેમ તે ભાષણ આવે એટલે હું અહીંથી નીકળતો નહીં. તને કીધેલું કે પેલા રસ્તે તારે આવવાનું.
પણ અરે આપણે બેઠા ક્યાં છો ને બેસી ગયા.
આપણું હમણાં ખોટા શકલ લઈએ, એક તો મેડમ જવાનું, હમણાં શકલ લેવાના ડોહલાઓના.
ના, આગળ ચોક જઈને બેસીએ ને, હમણાં જોડે નહીં બેહું.
ભાઈ, આ ચો કર્યું ગાયો જો
કર્યું નહીં હજુ તો તમે જુઓ આ છોકરા આવી વાતો કરે. આ આપણે જેવા મોટા મોણો લગી મોને હાલતા નહીં. હા
જમાનો બદલાઈ ગયો.
એમાં પેલો ગફુનો છોકરો ને એ એકદમ દોઢ હ, અને પેલો રોમભાઈનો છોકરો કેટલો હોશિયાર છોકરો હતો, બહાર ભણવા મૂક્યો તો રોમભાઈએ કેટલો ખર્ચો કર્યો હ. અને છોકરાને બુદ્ધિ પકતી નહીં કે મારા બાપને હું ગામમાં ઊંધું ગલાય.
અત્યારના છોકરાને કશું કહેવાય જ નહીં આપણે.
વાત સાચી દેવલા તારી હો, વાત સાચી.
કોક કહેવા જઈએ ને તરત અવરું લે.
આપણું તો શું વાપરામાં હે, આપણે
અત્યારે એમને ના કહી દીધું શીખોમાં લેતા જ નહીં ને.
કોને આપણે શીખવામાં દઈએ તો અત્યારે તો ગોડા ગણાઈએ.
અને પાછા શું કે કે તમારા છોકરાને આમાં અંગત રખડવાનું કરો. એટલે આ આપણી આટલી ઇજ્જત હોય તો કોઈ ઇજ્જત રાખે ભાઈ છોકરા? એ લોકોના વાદે ના ચરાવાય.
એ તો બગડે છે ને આપણા છોકરા બગાડે, શું કેવું?
તાન.
આ તો લવિંગ આમાં આપણો જમવાનો હોય ને એટલે કોઈના છોકરાને કશું કહેવાય નહીં.
એ કરશનભાઈ, પેલા એ આપણા આવા જ નાટક કરતા હતા.
હા, એ વાત સાચી. આપણે પહેલા એવા હતા, પણ આપણે તો આપણા બાપ દાદા કહેતા એટલે તો પરુણો પડે કે તરત પટ દઈને બેસી જતા.
હા,
અને અત્યારના છોકરાને તો લાડ લડાવે, બેટા આ કર, બેટા પેલું કર.
આવું નતા કરતા આપણા.
હે
પણ એમને શરમ નહીં આવતી લ્યા? આ આટલી ઉંમરે પેલા હું શીખવું ના હસી તું એમને ટેટા જેવું કોક.
અમે એ છોકરા, અમે એ ગફુરિયાનો છોકરો ને હમુદો દોઢ હે.
ગફુર એને કોઈ કહેતો નહીં.
ઓકે, કશું કીધા જેવું જ નહીં રાખીએ ગામમાં એને.
ગફુરને બોલવા દે તાનો કોક કે ને.
અને ગફુરિયો તો બેટા બેટા કરતો હોય, બેટા હું આમ, બેટા તેમ, બેટા કરી કરીને 10-15 જોડી તો કપડાં લઈ આવે વારે ઘરે. 10-15 જોડી એટલા બધા હું લેવા લાવવાની જરૂર હે?
ગફુરભાઈ છે ને એ દયાળુ ઉપા.
દયાળુ વાત સાચી, પણ છોકરાને આપણે લુગડા લઈ આલીએ, બૂટ લઈ આલીએ, બધું લઈ આલીએ. ખબર હે આપણો લાડો કાયો હોય, એક ના એક હતા, એટલો બધો સાચવવાનો હોય, પણ આપણે એટલું બધું ના હોય યાર, લિમિટ બાર હોય.
વાત સાચી હે, પણ આમાં શું કરીએ કયો?
અરે યાર ગફુરભાઈ જોણામાં
પહેલાથી હાથમાં આપણા તે હાથમાં રાખવા પડે.
કાબુ નહીં કર્યો. હા.
આ ગંદારે બે કોઈ નહીં કરે.
પણ પેલા ડોલાવ તો નકરી મને એ બધું ના ગમો, ખોટું નકરું ના હોય પાછળ આવે, મને નહીં ગમતું.
એ રીતે એમને સમજાવે.
અમારે તો એકમ કોઈ ના આવે આવું કહેવા હો.
બાર બાર જે ભલા આ ફેરો હતી.
હા, એટલે આ ગેંગસ્ટર બનવાનું નહીં આપણે.
બાર બાર ભલા.
હું નતો તો અંધી તું મને ખબર હે કે તને નતું ફાવતું, અને હવે તો તારો ભાઈ આવી ગયો એટલે તારે ચિંતા કરવાની નહીં.
એ હું કહું તને ખબર, આપણે તો તારા ઘરે કોઈ પૈસા આવતું નહીં, મારા ઘરે કોઈ પૈસા આવતું નહીં, એટલે આપણે કોક કરીએ.
હા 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 હા, એ તો બધું હું વિચારી લાવ્યો હું, તારે ખાલી હે ને પૈસા જ ગણવાના.
શું કરવાનું એટલે તને તો?
બે નંબર,
હા બરોબર.
બે નંબરનું હું શહેરમાં ભાઈ રહેતો ને, ઓમ પૈસા નાખું ને પબ્લિક ઓમ પૈસા નાખે ને કોમ થાય, ઓમ પૈસા નાખે ને કોમ થાય.
હા
એટલે આપણે હે ને કાલથી એવું ચાલુ કરવાનું. હ,
હા, એ કોક કરવું પડશે હો, પૈસા નહીં યાર.
તું ગામડામાં રહી રહી ને તારું મગજ છે ને થોડું ગોંડા જેવું અને મારું કેવું પાવરફુલ, હું બધું વિચારું ધંધામાં, મને બધું માઇન્ડ.
અને
એટલે આપણે બરોબર
હોમી ઉતરણ આવે પાઈ.
ઉત્તરાયણમાં તો જો ખાલી ચેટલાનું ઉત્તરાયણ કરું ખબર?
હા,
1,80,000ની. કોઈને પતંગ નહીં ચગાય એવો ગામમાં હું પતંગ ચગાવીશ કે ના?
કાલ સવારથી તબરકો ચાલુ આપણા નોમનો
પબ્લિકને લાગુ જુઓ કે મોટું પતલું વાઘ નીકળે આવા કે.
બજારમાં. હા, અને આપણું નોમ હે ને ઊંચું કરવાનું હો.
હા, બજારમાં આમ વપરાણ કે લે એ પેલા મોટું પતલું આય લે, સલામ આલે સલામ,
સારું યાર તાન, આ તો જવું નહીં, ઊંઘીએ ઊંઘીએ.
હા, ઊંઘું
આ તો ચોકન જવું?
પૈસા નહીં, નકર નાસ્તો કરવા જો તો નહીં.
ઘરે 1500 રૂપિયા માગે પણ હારે નહીં.
પણ હું તો જો અમાર તો કેવું હોય ખબર હે, જો ખાલી તને વસ્તુ બતાવું. અને આ જેકેટ તો તે મને કીધું નહીં કેવું હ.
બોલો આવે પણ હારે.
આ જેકેટનું તને ખાસિયત કહું છું આખી.
અરે એ હું તો દેખાતા જ નહીં આપણો.
હમ એમ નહીં, ખાલી એક વસ્તુ જો તને બતાવું,
હો અરે એકદમ ગુંડા જેવા રાખીએ આપણો.
જો ખાલી આમ
અરે હો
લાગુ ને, આમ કોકના હમે ખાલી આમ કઈ નીકળ્યો હોય ને તો આમ કોઈ ઓળખી જ ના એક. તને ઓળખાવું હતા?
હું કહું કાલ સવારથી હે ને કરી નાખીએ તાન યા તો.
હા હા, જો કાલથી આપણે ધંધો ચાલુ કરી દેવાનો, બરોબર? ગમે તેવો વચ્ચે આવો ઉલાડી નાખવાનું થાય છે.
ના મોટું પતલું નામ બજારમાં ક્યારે ખૂણે વાગવું જોઈએ. બજારમાં કોણ ચાલે કે મોટું પતલું જ ચાલે
મોટું પતલું આપણે ધંધો એવો કરવાનો ને કે કોઈ ખંડે ના આવી જો, આપણા ઘરવાળાને તો કોઈ નહીં નહીં, અને એમને લાગુ જો કે ના ના આ પૈસા લાવો છો અહીં.
કરવાનું તો.
પછી આપણે કહેવાનું હે ઓફર કાકા લે હળો બજારમાં જેટલા હોનાના દોયડા, ગાડી જે જોતું હોય લઈ લો.
અને હું કહું ખબર, ગાડી તો ચી લાવી હા, ગુંડા ગાડી લાવી હા.
ગુંડા ગાડી તો હા સ્કોર્પિયો કારો ખોરો
પેલો ઘોડો ને તો ઘોડો હું કે સ્કોર્પિયો. અને એ ગાડી તો કોણ રાખે? ગેંગસ્ટર રાખે.
ગેંગસ્ટર.
ઘોડો ઘોડો હો. હારો હેડ, મળીએ સવારમાં.
અને હું કહું કાલ ભૂલતો નહીં.
હાલ મોટું પતલું જોડી અમર.
હા હવે અને હું કહું ફોન તાર જોડે રાખજે, તાર કાકા ના હાલતો.
અરે રહી ગયા, હારે મળીએ સવારે.
સારું.
આ મારો છોકરો આ ગફુરિયાના છોકરા વાદે પડ્યો ને તારનો રખડ રખડ કરી રહ્યો હો. લાય ને એના ઘેર જ. અલ્યા ગફુરભાઈ,
એ આવો રંભા આવો.
અલ્યા
કેમ અડધી રાતે?
અલ્યા બુડો તમારો છોકરો તો ગયો?
હા,
તમારો છોકરો?
એ ફોન કોઈ ભાઈબંધનો આવ્યો તો જ્યો.
અલ્યા ભાઈબંધનો નહીં, આ મારા પેલા કપાતરનો ફોન આવ્યો તો ચો ગયા તમને નહીં ખબર હે?
ના, મારા ચોરીએ 1500 રૂપિયા માગતો હતો.
અલ્યા મારા જો પૈસા નહીં માગ્યા પણ ચો ગયા લાગે.
છોકરા તો એવું કર્યું ને, હું કહેવાનું અમને,
અલ્યા બુડો તમારું તો જે હોય બરોબર, પણ મારા હું કેટલું ભણ્યો, પણ આ નેના નેનપણમાં લગ્ન કરાવીને મારી પથારી ફેવરી, ભણેલું કોઈ કોમમાં આવ્યું નહીં, ગધા મજૂરી કરી અને આ છોકરો થયો તે છોકરાને ભણાયો કેટલો મેં.
મારા એ કશું અરા હાલતો નહીં. આ જો મેં કેટલી મજૂરી કરીને હેતરા બેતરા લાવું,
તો આ શહેરમાં હું વાયકણ આવ્યો ને,
હું જેટલું કામ કરું આખો દારો
મારી વાત તો વાપરો, આ શહેરમાં હું આવ્યા છે તમારા છોકરાને વાદે ચડ્યો ને તો એ તો રખડતો હતો, પણ મારા છોકરાને રખડતો કર્યો.
કંટાળ્યો.
બોલો તમને ખબર ડોશી રીહીન જતો એ કેટલો વરસ થયો, એના નવડાયો ધોવડાયો મેં કર્યો ને મોટો કર્યો તો હજુ ગોતતો નહીં.
વાત સાચી.
બોલો શું કરશો કયો હવે?
હમણાં એ તો હું કરવાનું એ કંટાળ્યો. 12 વાગે આવે, વાટ જોઈને બેહી રહ્યો, કોઈ ચેણા આવે.
યાર ચો ખોડીએ ચો જ્યાં હશે, બોલાવો ઘેર બોલાવો. મારા યાર હજુ પેલા 10 દાડાની જાત્રાએ જવાનું વિચાર્યું હ, નોમે લખાયું હ.
હું આખા દારાનો થાકી રહ્યો.
પણ આ ઓના મેકીન ચો જવું કયો?
આ બાજુ ચોક જઈએ હે, બત્તી લઈને ઉગતાઈએ.
લેડો ને જતા હેણો.
આ ચોખ્ખું લઈ લો.
લઈ લ્યો ને યાર, એક બે પટકારીએ વળી.